દોસ્તો, આપણે નીકળતા હતા ને આપણે રસ્તામાં જોઈ એક ગાય, કારણ કે કેનલમાં તે એક ભાઈ આપણે મળ્યા હતા, તે એમને જોઈ તે અમે હંગાત હંગાત જેમ હાથ બાબો કરીએ એમ હેડી આવે ગાય. જો પકડ ગયો. જય ગોગા. હા હા મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણે નવા વ્લોગમાં. આપણે થોડા કામથી બહાર ગયા હતા, વ્લોગ નહીં લીધો, સીન નહીં લીધો મતલબ કે, અને પલળીને આવ્યા છીએ. આખું બંડી પલળી રહી છે. ચપલા લઈ લીધા, એક મોબાઈલ શું કહેવાય આપણું પાકીટના ઇયરબડ ને બધું મૂક્યું અને વરસાદ ચાલુ જ છે. પલળીને આવ્યો હું તો. આપણે જવાનું છે બહારે. તમને કાલે વાત કરી હતી કે આપણે આજ નાગ પંચમ છે, બધા નાગ પંચમની હાર્દિક શુભકામનાઓ. અને બંધા ને તને આખો તો પલળે છે, કોઈ આવડતું જ નહીં પણ માખે હમણાં. તો દોસ્તો, વરસાદ ચાલુ હોય ફૂલે ફૂલ. હવે આપણે જવું છે એવી રીતે, અમારે રોજ નાવા ચાલુ જ હોય. તો આપણે જવાનું છે ગોગા બાબા દર્શન કરવા માટે, ગોગા ગમનપુરા. તો આપણે બાઇક તૈયાર કરી દીધું છે નરસરીવાળું પલ્સર. તો આપણે વરસાદ ચાલુ વરસાદ નીકળવું પડશે, નીકળીએ. તો દોસ્તો, આપણે ફાઇનલી ચાલુ વરસાદે નીકળ્યા છીએ અને પલળી તો રહેવાના છીએ, કારણ કે અત્યારે પલળી રહ્યો છું. તો હવે નીકળે હું. તો આપણે સગન હારા થાય, ગોગા બાબા ભગત મળી ગયા. આ જય ગોગા. દોસ્તો, આપણે ગોગા બાબા દર્શન થઈ ગયા પહેલા. તો દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા આપણા ગોગા ગમનપુરા ગામમાં. અને પાણી તો જુઓ જેટલું ભરેલું. આમ તો મેળો ફૂલે ફૂલ હોય છે, પબ્લિક ઘણી હોય છે, પણ વાતાવરણ આજે એવું હોય ને તે તમને મેળો ઓછો દેખાય. શું કરીએ? જય માતાજી અને જય ગોગા મહારાજ. દોસ્તો, ફાઇનલી મંદિરે પહોંચી ગયા આપણે. હવે મ્યુટ થઈ જઈએ અને દર્શન કરી લઈએ મહારાજના. જય ગોગા મહારાજની મૂર્તિ જુઓ કેવડી મોટી છે, મારા ઘરથી મોટી છે દોસ્તો. જય ગોગા. દોસ્તો, આપણે બહાર આવી ગયા હવે. દોસ્તો, ચા લઈ લીધી કારણ કે થઈ ગયો ગરમ. ગોગા બાપાના દર્શન કરે, ચા પી લઉં. દોસ્તો, પાણી તતરા હતું. ભણાભાઈ કેવું ભયા? કેવું ભણાભાઈ? ભણાભાઈ ભણાભાઈ ભેગા થઈ ગયા હવે. હવે વાંધો નહીં ભાઈ, ભેગા થઈ ગયા આપણે. જય ગોગા. મેળા દોસ્તો ઉલી ગયા, કારણ કે પબ્લિક તો ચાલુ ચાલુ વરસાદ શું કરીએ. અને આપણે પલળતા પલળતા હવે નીકળ્યા પાછા. વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે. દોસ્તો, આવી ગયા આપણે બાઈક જોડે ને આપણે કપડાં લાયા છીએ એક જોડી, કારણ કે આપણે ખબર હતી પલળી લેવાના છે. તો આપણે નીકળીએ ઘર તરફ. દોસ્તો, મેળામાં પબ્લિક તો આવે પણ શું કરે, બધું પાણી વરસાદ ચાલુ ને ચાલુ છે એટલે.
દોસ્તો, આપણે ગાય માતાને ભેળો થઈ ગયો, કારણ કે અંદર આપણે ઊભા રહ્યા અને આપણે એને કાઢવાનો પ્રયાસ કરીએ. શું કરીએ, ગાય માતા આપણે બાળીને ધીમું બોલાવે એટલે આગળ આગળ હેડી આવે. દોસ્તો, આપણે હવે ગાય માતાને કાઢવાનો પ્રયાસ કરીએ. એક ભાઈને ભાડે, હા, મને ભાડે હો, તે આપણે બોલાવીએ એમ ચેડે ચેડે આવે. જોઈએ આગળ સીડીઓ હોય, ટ્રાય કરી જોઈએ. આપણે જોડે ગૌરક્ષણ નંબર છે, આપણે કોલ કરીએ પછી. દોસ્તો, આપણે ગાયવાળા મળ્યા અને હવે આપણે સીડી ઉપર ટ્રાય કરીએ ચડાવવાનું. આવા તો સારું છે. તો બીવરાવે આપણે, બોલો મારે એવું કરે. એ બાજુ આવતા, એ બાજુ આપણે આ બાજુ ઉતારીએ. સીડીએ ચડી જાય, મેળાઈ જાય. જો આપણી બાજુ એના વિચાર તો હા લાગતા નહીં. અરે પાઈ જા દઈ એ બાજુ આવતા. દોસ્તો, માલિક આવી ગયા ગાય માતાના, એટલે વાંધો નહીં. અને આપણો મોબાઈલ એ રહેતો નહીં આપણા જોડે તો, કારણ કે આપણો મોબાઈલ બધું પલળી રહ્યો એટલે ટચ થતું નહીં. તો દોસ્તો, વાંધો નહીં, માલિક આવી ગયા ગાય માતાના અને રસ્તો લાવીને બાંધી દીધી આપણે હવે. આ બધું લેતો ધીમે ધીમે જો પકડ રાખજો. દોસ્તો, હું નીકળ્યો પાછો, કારણ કે મારે જો ગોગા બાપા જવાનું ત્યાં પાટ ઢાળેલો હોય, એટલે મારે ત્યાં જવાના, દર્શન કરવાના છે. એટલે ફોન આવ્યો, મારે નીકળવું પડ્યું, કારણ કે બધા ઊભા થઈ જશે 2-2:30 વાગે અને 2 વાગે, 2 વાગવા થયા. એટલે હું જો ને કોશિશ તો ઘણી કરી, કોશિશ ઘણી કરી. હવે બધા માણસો આવી ગયા, 15-20 જણા છે, વાંધો નહીં. હવે ગાયની કોશિશ ચાલુ રાખશે, કાઢી દે અને પછી હાઇડ્રો બોલાવશે. પેલા જે ગાયના માલિક એ જ ખુદ બીએ છે કે મને બીક લાગે, હું અંદર ના ઉતરું યાર, શું કરવાનું બોલો, એવું છે. લોકો તો એમને સલ્યુટ છે જે લોકો કે જે ગાય માતે પોતાના ભોળે કપાઈ દે, જે જીવ આલ દે ગાયોને બચાવવા માટે, ગૌરક્ષણ સલ્યુટ છે મારું. દોસ્તો, કોશિશ કરી, રસ્તો બસો ઘણો ખેંચાયો, બહુ મજા, ગાય બિચારી લોહીવાળી થઈ ગઈ, પણ ના મેળાયો. હું નીકળ્યો હવે ગોગા બાપે. દોસ્તો, આપણે આવી ગયા ફાઇનલી. કેવું છે તુભા, મજા કેવું હોય છોટે સાલે સાહેબ, મજા? તો દોસ્તો, આપણે ગોગા બાપા દર્શન કરવા જવાનું હતું, આપણે પહોંચી ગયા ફાઇનલી, દર્શન કરી લઈએ હવે. તો દોસ્તો, આપણે કપડાં કરી નાખે ચેન્જ અને ફરીથી હેડ્યા દર્શન કરવા માટે, કારણ કે લીલા કપડાં બેસે એવું થયું હતું નહીં, એટલે કપડાં બદલીને ફરીથી દર્શન કરવા હેડ્યો. હારા હવે એક બે સીન લઈ લઉં અને ફોટો પાડી લઉં હારો.
તાર મમ્મી ઘરે તો જઈ, તાર મમ્મી ઘરે જઈ.
તો દોસ્તો, ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ. દહીં, દાળ ભાત, શાક, રોટલી. અને વાગ્યા કેટલા? 3. તો આપણે 3 વાગે આવ્યા હવે અને હવે જમવા બેઠા છીએ, જમી લઈએ. દોસ્તો, આપણે બેઠા હતા ઘરે, આરામ કરતા હતા અને ડિલિવરી બોય આવ્યા તો ઘંટી લઈને આવ્યા આપણે ત્યાં સસરાને. તો મને મારા જોડે ફોટો પડાવી દીધો કે કોઈ બીજું હતું નહીં હાજર. અમારા સસરા ઉપર નાઇટની ડ્યુટી હતી, તે આરામ કરે ઉપર, તે મને મારા આગળ ફોટો પાડી લીધો. આ છત્રી પકડાવી. બોલો, આપણે આ તો પારકી વસ્તુ આપણે ધણી થઈ જાય એવું હોય. તો છત્રી પકડી આપણે એક સેલ્ફી લીધી, ફોટો પાડે અને મારા જો ચાલુ કરાવડાવ્યું, ચેક કરાવડાવ્યું, ચેક કરાવીને પછી હા સહીએ પાછી મારી કરાવડાવી અને બિલે પાછું મને આલી દીધું. બિલ છે દીધા પડી હતું, હાલ બિલે આલી દીધું મને. માઇક્રો ફાઇન 5 યર્સ, 5 વર્ષની ગેરંટી, એમાઉન્ટ 14,500. દોસ્તો, સંધ્યાનો સમય છે, આપણે ઘણું રખડ્યા, કોઈ વ્લોગ નહીં લીધા, પણ પાછો આવ્યો ઘરે અને થોડો નાસ્તો કરવા બેઠો. પતે ના રમાય જુગારી, આઠ પતે રમવાનું તાર તો પૈસા હાથા પૈસા લેતા એમ આપણે રમીએ. મારા બેટા હાલ મને રમાડી જાય, રમવું જ છે, તારા ભેગું રમવું હોય રમીએ. હાલે હાલ જ. દોસ્તો, આપણે પત્તે રમ્યા, તેમાં અમારા હાળ હોય ને તે 100 રૂપિયા જીતી મારા. તો કેટલા જીત્યો? 100 રૂપિયા લઈ ગયો મારે. તું હું હજુ આખી રાત રમી પણ તારે 100 રૂપિયા વસૂલ નહીં.
મારા પૈસા હું લઈ ગયો.
તારા નહીં, તું હું 100 રૂપિયા તો લેવાનો છું. 500 રૂપિયા લઈને આવ્યા પપ્પા જોડે રમવું હોય તો.
હા, એટલે જોઈ લેજો.
દોસ્તો, આપણે જઈએ જમવા માટે તો પનીર, દૂધ ને રોટલી અલગ અલગ છે કંઈક. તો જમી લઈએ અને પછી આપણે કેક કાપવા જવાનું હોય મહારાજે, ગોગા મહારાજે. તો આપણા બ્લોગમાં બન્યા લેજો. દોસ્તો, ફાઇનલી ગોગા બાબાએ આપણે આવી ગયા કેક કાપવા માટે. તો કેક કાપીએ, મહારાજના દર્શન કરીએ અને ઘણા બધા લોકો છે એમ તો. લાવ લે કેક, લાવ કેક, લાવ કેક, લાવ લે સાહેબ, ખાવ યાર, હું ખવડાવું યાર, લાવ લાવ.
આગે ભાઈ ખાઈ જઈશ. તો તું તો કે હું ફરાળી લાવીશ ને તો
લાવ લાવ, એ લે લે કેક ખવડાવ, ખોપડો.
લે પપ્પા પડે.
અલે આપ લે તું ખા ના કોચે
ખાધું નહીં.
જય ગોગા.